આ સૈનિક સ્વાભિમાન યાત્રા પાંચ તારીખથી ચાલુ કરવામાં આવી છે. દરેક જિલ્લા જિલ્લાએ ફરીને આજે છઠ્ઠા દિવસે અમારી પાસે ગોધરા ખાતે પહોંચી છે અને એ યાત્રાના અમારા મેન ગુજરાત માજી સૈનિક સંગઠનના અધ્યક્ષ શ્રી જીતેન્દ્ર નિમાવત સાહેબની અધ્યક્ષતામાં થઈ રહી છે અને તેમની ટીમ જિલ્લા જિલ્લાએ ફરી રહી છે અને ફરતા ફરતા આજે નવ તારીખના રોજ ગોધરા ખાતે સવારે સાડા આઠ કલાકે પરવડી મુકામે પહોંચી હતી અને પરવડીથી રેલી રૂપે Panchamahal જિલ્લાના માજી સૈનિકોએ ભેગા થઈ અને રેલી રૂપે ગાંધી પેટ્રોલ પંપ થઈ, પાંજરાપોળ થઈ, બસ સ્ટેન્ડ થઈ, ભુરાવાવ થઈ અને પંચામૃત ડેરીની આગળ ગ્રાઉન્ડ ખાતે પૂરી કરવામાં આવી હતી અને ત્યાં એક જનસભા યોજવામાં આવી હતી. એ જનસભાએ જનજાગૃતિ કરવા માટે અને માજી સૈનિકોને આગાહ કરવા માટે કરવામાં આવી હતી. આ સ્વાભિમાન યાત્રાની જે રેલી નીકળી છે એ અમારા માજી સૈનિકોના સાથે થયેલા અપમાન, અભદ્ર વ્યવહાર, પોલીસ દ્વારા થયેલા અભદ્ર વ્યવહાર અને સૈનિકોના સ્વાભિમાન પર જે ઠેસ પહોંચી છે એના માટે આ સ્વાભિમાન યાત્રા કાઢી રહ્યા છીએ. અમે અમારી માંગો લઈને ગુજરાત સરકાર પાસે ગયા હતા, ત્યાં અમને કોઈ પ્રત્યુત્તર આપતા નથી અને એ પત્રી પ્રત્યુત્તરના બદલામાં અમને માજી સૈનિકોને ઘસડી ઘસડીને રોડ પર ઘસડી ઘસડીને લોકો પોલીસ સ્ટેશન ડિટેન કર્યા છે. વીર નારીઓને પણ રોડ પર ઘસડી છે. એ ઉપલક્ષમાં અમે આ સ્વાભિમાન યાત્રા કાઢી રહ્યા છીએ અને આ સ્વાભિમાન યાત્રાથી અમે સરકારશ્રીને જાગૃત કરવા માંગીએ છીએ કે અમારી માંગો પૂરી કરો. અગર એ અમારી માંગો પૂરી નહીં કરશે તો અમે ફરીથી આંદોલન કરીશું. જય હિન્દ, જય ભારત.